દ્વારકાધીશ જે મુરલીધર ની

swimming pool બોલ બોલ નીરન શાંતિ ભાજપના નેતાઓ થી ડરે છે જ્ઞાનથી પછી બોલુ બોલ ના કહો ગોપાલભાઈ આપણા વિસ્તારનો વિકાસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે ગોપાલભાઈ ગોપાલભાઈ પણ ખેડૂત પરિવાર થી આવે છે ગોપાલભાઈ તો બહુ ટેલેન્ટેડ છે ગોપાલભાઈ ને બધે આખું ગુજરાત માં ગોપાલભાઈ ને જ પ્રેમ કરે છે ગુજરાત ની સરકાર હું નવા